જૈન સંતોની અકસ્માતના ઓઠા હેઠળ થઈ રહેલી નિર્મમ હત્યાને લઈને અમદાવાદમાં યોજાઈ સંત સુરક્ષા મહારેલી. વર્ગવિગ્રહ ફેલાવતા સંગઠનો સામે UAPA હેઠળ કાર્યવાહી કરવા, હેટ સ્પીચનું સાહિત્ય બ્લોક કરવા અને સંતો માટે સુરક્ષિત પગદંડી બનાવવા પ્રબળ માંગ. જૈન સંતો સાથેની આ ઘટનાઓ માત્ર અકસ્માત નથી, પરંતુ ટાર્ગેટેડ કિલિંગ અને ઠંડા કલેજે આચરવામાં આવેલી સુનિયોજિત અને પ્રાયોજિત હત્યા છે. જૈન સંતોની અકસ્માતના ઓઠા હેઠળ થઈ રહેલી નિર્મમ હત્યાના વિરોધમાં આજે અમદાવાદ શહેરમાં હજારોની સંખ્યામાં શ્વેત વસ્ત્રોમાં સજ્જ જૈન શ્રાવક શ્રાવિકાઓએ અત્યંત વેદના, પીડા અને આક્રોશ સાથે એકત્રિત થઈ એક વિશાળ સંત સુરક્ષા મહારેલીનું આયોજન શ્રી તપાગચ્છ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન મહાસંઘ અમદાવાદ દ્વારા કરવામાં આવ્યું હતું. પૂજ્ય આચાર્ય ભગવંતો અને સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ગંભીર અને સંવેદનશીલ માહોલમાં આ રેલી શ્રી રેવા જૈન સંઘ વાસનાથી શરૂ થઈ, ધરણીધર ચાર રસ્તા, મહાલક્ષ્મી પાંચ રસ્તા, પાલડીના માર્ગે થઈને પ્રીતમ નગર અખાડા ખાતે એક વિરાટ સભામાં પરિણમી હતી. આ રેલીનું તાજેતરમાં રાજસ્થાનના પાલી જિલ્લા પાસે જૈનાચાર્ય શ્રી પુંડરીકરત્નસુરીજી મહારાજ, ગુજરાતના બારડોલીમાં મુનિ શ્રી અભિનંદનજી, ભરૂચ પાસે મહાસ્તીજી સહિત અનેક શંકાસ્પદ માર્ગ અકસ્માતની ઘટનાઓ છે. જૈનોનું દ્રઢપણે માનવું છે કે આ ઘટનાઓ માત્ર અકસ્માત નથી, કારણ કે દરેક ઘટનામાં એક સમાન કાર્યપદ્ધતિ દેખાય છે. વાહનચાલકને કોઈ ઈજા થતી નથી, વાહનને નુકસાન થતું નથી અને વાહન માર્ગની નીચે ખાડામાં ઉતરવાને બદલે સંતને ઈરાદાપૂર્વક કચડીને ફરાર થઈ જાય છે. આ સ્પષ્ટપણે સંયોગ નહીં, પરંતુ ટાર્ગેટેડ કિલિંગ અને ઠંડા કલેજે આચરવામાં આવેલી સુનિયોજિત અને પ્રાયોજિત હત્યા છે. રેલીમાં મુખ્યત્વે એ માંગ પર ભાર મૂકવામાં આવ્યો કે ત્યાગ અને તપસ્યાની મૂર્તિ સમાન જૈન સંતોને સરકારે તાત્કાલિક રાષ્ટ્રીય સંપત્તિ જાહેર કરવા જોઈએ. આ ઘોષણા તેમની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે એક મહત્વપૂર્ણ કાયદાકીય અને નૈતિક પગલું સાબિત થશે. પ્રકરણની ગંભીરતા અને સંભવિત આંતરરાજ્ય ષડયંત્રને ધ્યાનમાં રાખીને માનનીય ઉચ્ચતમ ન્યાયાલયના નિવૃત્ત ન્યાયાધીશની દેખરેખ હેઠળ તાત્કાલિક એક ઉચ્ચ સ્તરીય વિશેષ તપાસ દળ એટલે કે એસઆઈટીની રચના કરવાની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત દોષિતોને ઝડપી સમય મર્યાદામાં સજા માટે કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં રાજ્યની રાજધાનીમાં ચલાવવામાં આવે. આ સાથે જ જૈન સંતો માત્ર આધ્યાત્મિક પ્રેરણાના દાતા જ નથી, પરંતુ તેમના માર્ગદર્શનથી કુદરતી આપત્તિઓ સમયે રાહત કાર્યો, વ્યસન મુક્તિ અને સદાચાર પ્રચાર જેવા અનેક સેવાના પ્રકલ્પો સમાજમાં ચાલી રહ્યા છે. આવા મૌન રાષ્ટ્રસેવકોની સુરક્ષા એ રાષ્ટ્રની પ્રાથમિકતા હોવી જોઈએ. જૈન સમાજે આશા વ્યક્ત કરી છે કે સરકાર આ અત્યંત ગંભીર મામલે તાત્કાલિક સંજ્ઞાન લઈ દોષિતોને કઠોરમાં કઠોર સજા અપાવશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે ઠોસ પગલાં ભરશે. જૈન સંતોની અકસ્માતના ઓઠા હેઠળ થઈ રહેલી નિર્મળ હત્યાને લઈને જૈન રાષ્ટ્રીય એકતા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ સંજય શાહ અને કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજાએ શું કહ્યું મીડિયા સમક્ષ, જુઓ આ અમદાવાદથી તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર કિરીટ રાઠોડનો ખાસ અહેવાલ.
મારું નામ સંજય શાહ, જૈન રાષ્ટ્રીય એકતા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ.
જે આજે રેલી કરવામાં આવી છે, શું મુખ્ય માંગણીઓ છે?
અમારી માંગણી એવી છે કે આવી રીતે વારંવાર જે અકસ્માતમાં અમારા સાધુ ભગવંતોને અમે ખોઈ રહ્યા છીએ, તો સરકારે આ બાબતમાં એવો કાયદા બનાવે અને આ કેસની ઝીણવટભરી તપાસ કરે. આવા ડ્રાઈવરનો નાર્કો ટેસ્ટ થાય, ગાડીની એનાલિસિસ થાય, એ અકસ્માત સમયે શું પરિસ્થિતિ હતી, એની સ્પીડ કેટલી હતી અને આ ડ્રાઈવરની ક્યાં ક્યાં કોઈ જગ્યાએ ક્યાં એના કોન્ટેકો હતા, આની પાછળ કોણ હતું, એની બારીકાઈથી તપાસ થાય, જેથી આની પાછળ કોઈ જે ઉદ્દેશ કોઈ હોય તો એ ખુલ્લો પડે. અને આવા કાયદા બનાવવા જોઈએ કે જ્યારે સાધુ સંતો આ રીતે વિહાર કરતા હોય છે, કોઈ બી સંપ્રદાયના હોય, તો એના માટે બી એવો એક કાયદો લાવવો જોઈએ કે જ્યારે આવા હિટ એન્ડ રન કેસ થાય છે તો એને ખાલી અકસ્માતમાં જે જતું રહે છે એની જગ્યાએ એવો કાયદો બનાવે કે ફરતીને આવું અકસ્માત કરતા કોઈ બી ડ્રાઈવર એક વખત કોઈ બીનો સપોર્ટ કરતા વિચાર કરે.
ઈમેલથી રજૂઆત કરવાના છે, શું રજૂઆત કરવાના, કોને?
અમે મુખ્યમંત્રી સાહેબને, પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને, કલેક્ટરશ્રીને, દરેક રાજ્યના જે બી છે એ બધી જગ્યાએ કલેક્ટરશ્રીને બી આવેદનપત્ર અને ઈમેલ આઈડી દ્વારા તૈયારી ઝુંબેશ ચાલુ કરેલી છે ડિજિટલ સ્વરૂપે બી, અને આવેદનપત્ર દરેક સંઘ પોતપોતાના સમાજના લેટર પેડ ઉપર લખીને આપશે.
મેં મને તો પહેલાં તો એક તો વાત કહું કે દુઃખની વાત છે કે સાધુ સંતોને રોડ ઉપર આવવું પડે, એ આપણા માટે બહુ મોટી દુઃખની વાત છે. આજે સાધુની સંતોની રક્ષા માટે આપણે રેલી કરવી પડે, કારણ કે હિન્દુ રાષ્ટ્ર છે તો હિન્દુઓ રાષ્ટ્રમાં એમને ન્યાય મળવો જોઈએ. અને જે એક્સિડન્ટ થયું છે એનું જે ડ્રાઈવર ગુનેગાર પકડાવો એનું નાર્કોટિક્સ થવું જોઈએ અને કડકમાં કડક સજા મળવી જોઈએ. અને સાધુ સંતો જે પણ છે ગમે એ સંપ્રદાયના, એને ગમે ત્યારે એક્સિડન્ટ થાય તો એનો અલગ કાયદો લગાવવો જોઈએ કે જેથી એમને રક્ષણ મળે. અને જ્યારે સંતો સાધુ સંતો રસ્તા ઉપર નીકળતા હોય છે ત્યારે એમને ટ્રાફિક સુરક્ષા આપવી જોઈએ. જ્યાં પણ જિલ્લામાં કે તાલુકામાં રોડ ઉપર નીકળે તો ત્યાંથી પોલીસની રક્ષણ આપવું જોઈએ. જેમ બીજાને રક્ષણ આપે છે તો આ સાધુ સંતો આપણા ધર્મનો રક્ષા કરે છે ત્યારે. અને હું દરેક સમાજને કહેવા માંગુ છું કે સંતોને આ રોડ ઉપર આવવું પડે, જે આખી જિંદગી ધર્મ બચાવવા માટે જિંદગી આખી આપી દે, આપણે એમના માટે એક દિવસ ના આપીએ. એટલે આ રેલી આજે છે, પણ આને જ્યાં લગી ન્યાય ના મળે ત્યાં લગી આ વસ્તુને જાગતી રાખવી પડશે. અને એમાં કરણી સેના, શ્રી રાજપૂત કરણી સેના કાયમ ભેગી રહેશે. કંઈ પણ કામ હોય, આની પહેલા પણ જ્યારે પાવાગઢમાં બનાવ બન્યો ત્યારે પણ શ્રી રાજપૂત કરણી સેનાએ સપોર્ટ કર્યો અને હંમેશા ધર્મ બચાવવા માટે ગમે ત્યારે પણ જરૂર પડશે અમારી તો અમે ભેગા હશું. મારો સંપર્ક આ જૈન રાષ્ટ્રીય એકતા સંઘ દ્વારા સંજયભાઈએ કર્યો ત્યારે અમે એકાબીજાના ગમે ત્યારે એકાબીજાનું જરૂર પડે ત્યારે કામ આવીએ છીએ અને હંમેશા ગમે ત્યારે સમાજનું ગમે પણ જરૂર પડે ત્યારે શ્રી રાજપૂત કરણી સેના જરૂર પડે ત્યારે તૈયાર હશે. અને જો ન્યાય નહીં મળે તો રાજપૂત કરણી સેનાને કહેવામાં આવશે તો સાધુને બચાવવા માટે હથિયાર ઉપાડવા પડશે તો પણ અમે હથિયાર ઉપાડશું.